D N T V, a leading local news channel of Vadodara.
દુમાડ ચોકડી પાસે એક ટ્રક ડ્રાઈવરને કરંટ લાગતા તેને ગંભીર ઈજાઓ પહોંચી છે. એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ પંદરમી નવેમ્બર શુક્રવારે અંકલેશ્વરથી પાણીપત માટે માલસામાન ભરીને રાજસ્થાનના ચુરુ જિલ્લાના રાજગઢ તાલુકાના પાબાસી ગામનો અજયસિંહ નામનો ચુમ્માળીસ વર્ષીય ટ્રક ચાલક વડોદરા શહેર નજીકના દુમાડ ચોકડી ખાતે આવેલ યોગેશ્વર પેટ્રોલ પંપ ખાતે ટ્રકમાં ડીઝલ ભરાવી નજીકમાં બાથરૂમ વગેરે જવા માટે નીકળ્યો હતો. Truck number H R three seven double zero double seven park કરવા ગયો ત્યારે દરમિયાન પસાર થતો વીજ વાયર ટ્રકને અડકી જતા ટ્રકમાં આગ લાગી હતી તથા ટ્રક ચાલક અજયસિંહને વીજ કરંટ લાગતા ડાબા હાથે, ખભે તથા પીઠના ભાગે ગંભીર રીતે દાઝી ગયો, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આસપાસના લોકો એકત્રિત થઈ અજયસિંહને બચાવ્યો હતો અને તાત્કાલિક એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની તથા વીજ કંપનીના સ્ટાફે ઘટના સ્થળે દોડી આવી ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. તો બીજી તરફ ગંભીર રીતે શરીરે દાઝી ગયેલા અજયસિંહને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.